જય માતાજી મિત્રો, મજામાં મિત્રો? જો મિત્રો, ટ્રેક્ટર લઈ મગફળી પહેરીને આવ્યા છે. જો દલપેનથી ભાઈ મગ સાફ કરે છે પહેરણી. હવે જાવ છે જાર પહેરવા. પહેરણી વળગાડી દીધી છે. આજે પણ હજી મગફળી પહેરી 2 વીઘા. હવે જવાનું છે મિત્રો જાર પહેરવા. જોવા પહેરણી લઈ તો અમે જુવાર પહેરવા જવાનું છે. એ છોડી છે, નારી જોડી દીધી છે. ચા પીધો મિત્રો ને હવે જઈએ પહેરવા. સાફ કરી નાખીએ અસલ. અને આપણું મગફળીનું વાવેતર છે. જુઓ જો મિત્રો, આ એપલ છે, બિયારણ મસ્ત ઉગ્યું છે ને આ બીજું છે એટલે થોડો ફેર પાડ્યો છે. અમારે શું કરતા એટલે આ પાલક વાટવાનું ચાલુ નહીં કર્યું મોડું આવે છે. મિત્રો, આપણે જો પાલક થઈ ગયો છે તૈયાર. આજે મુહૂર્ત કરવું છે, વાઢવો છે થોડો પોસો ઝપલા કરવાનો, શું ભાવ જાય છે બરાબર. જો તડકાનો થોડોક લગાવે છે, ફુવારો આપ્યો તો સવારે થોડો, પણ થોડી તડકી પડે છે એટલે લગાણ મારી છે. ટાઢું થાય એટલે 5 વાગે વાઢા પછી. જો મિત્રો, બહુ મસ્ત થઈ ગયો, આવડો આવડો વાઢે એવો. હવે વાઢી નાખા, મુહૂર્ત કરો. બે ચારા વાઢા આજે ને બે કાલે ભાઈ પૂરું. અને જો વિક્રમભાઈ રીંગણા હાલ્યા છે અસલ આટલા આજે. જો મિત્રો, લાગી જશે અને ઢોરોને ઘાસ વઢાઈ રહેલું છે. આપણે જવાનું છે જુવાર પહેરવા ટ્રેક્ટર લઈ નીકળીએ મિત્રો. જો આટલું હલ્યું છે, ખોળ સુકાઈ ગયું છે, નરવો થઈ જાય થોડો થોડો પછી નેજી નાખશે વસમાં. અને આ દેશી વળ છે મિત્રો. જો બળદ તો રહ્યા નથી, હવે આપણે બળદ થવું પડે છે. હું જો હો હાટ ને બાદ તો શેડવાન છે પેલો કે હવે શેડું છું, તમે આવો એ ગળા. સારું. જો મિત્રો, જુવાર આપણે પહેરી હતી, પૂરું ખેતર ભરાઈ ગયું, પહેર્યું હતું વરસાદનું પણ મસ્ત ઉગી ગઈ છે. એક નંબર શેરડા પાડી ગઈ છે જુવાર. જો ટોપ ઉગી ગઈ. જો, જુવારનું વાવેતર મિત્રો વધારે છે. મગફળી બધાને સાર હળી ગઈ છે એટલે જુવાર વધારે વવરાશે ગોમમાં. આપણે કાલે પહેરવાથી 5-6 વીઘા પહેરી છે, આજે 3-4 વીઘા પહેરવાની છે. પરમદાડે પહેરી, હજી કાલે પણ 5-6 વીઘા પહેરવાની છે. જુવારનું વાવેતર થોડું વધારે થાય છે ઢોરોને સાર માટે. શું કરેલા? હમ ચો હાવણો મેલ્યો લીધો. સારું મિત્રો, હલો જઈએ હવે ટ્રેક્ટર લઈને પહેરવા.
જો મિત્રો, આપણે પાલક ભર્યો છે, અત્યારમાં ઝભલો ભર્યો છે, રાત્રે 3 વાગ્યાથી. જો મિત્રો, પાલક આપણે આજે વાઢ્યો હતો, વિડીયો બનાવો તો પણ ટાઈમ મળ્યો નહોતો. અને હવે લઈને જવાનું છે ડીસા. 3 વાગ્યાથી રાતના મિત્રો, વહેલા જાગ્યા હતા મિત્રો. અત્યારમાં જો ભર્યો ઝભલો, હવે ચા પીને હેડવું છે પાલક લઈને રાત્રે 3 વાગે. જય માતાજી.